જોમફળ. પછી ગાઈસ, આ મેલ્લો જોઈ શકો આપણો. આજનું મિત્રો, welcome to my new vlog. તો ગાઈસ, આજના વ્લોગમાં તો આપણે એકદમ થઈ જઈએ ફ્રી. ફ્રી તો ના કહેવાય, ચમક આપણે પરીક્ષા આવવાની છે, પણ તૈયારી હજી આપણે ચાલુ નહીં કરી, તો કરવાની ચાલુ કરી નાખવી પડશે તૈયારી. તો મિત્રો, આજના વ્લોગમાં તો જોઈ શકો તમે, કોઈ દેખો નહીં તમને, કશું ના દેખાય. ચમક ગાઈસ, આજ ઉત્તરાયણ તો પટી જશે અને પતંગ પણ ચગતા નથી અને આપણી કોઈ ઘેર નહીં, એટલે આપણે એકલા બેસી રહ્યા છીએ ખુરશીમાં, તડકો ખાઈએ અહીંયા. ઠંડી બહુ હગ, તડકોમાં થઈ ગયો છે, લગભગ અગિયાર વાગી ગયા હું મિત્રો. અને હવે વાંચવાનું ચાલુ કરવું છે, એટલે અત્યારે વાંચવું છે, કાલે પરીક્ષા મિત્રો, તો આપણે વાંચ્યું. ગાઈસ, આ પાણી જોઈ શકો, કેટલું ઠંડુ, આમ કેટલું ઠંડુ હે. પણ હજી ઉતરાયણ જી નહીં મિત્રો, ઉત્તરાયણ જે બે દાડા થઈ ગયા ગાઈસ, પણ હજી મને ઉત્તરાયણ જી નહીં. પતંગ ચગાવવા આપણે પહાડ જઈએ મિત્રો. આ અમારો ભેંસો માટેનો ભંડાર, જેમાં પુરાણ સેકોટું બધું રાખેલું છે. આ આપણી સાયકલ ગાઈસ બગડી હ, હોચ કરાવી છે, પણ પરીક્ષા પટી જાય એટલે હોચ કરાવી હ. ગાઈસ, આ જોમફર જોઈ શકો તમે, જોમફર પણ એ કઈ જોમફર જ નહીં, ચમકો વદરા રવા નહીં દેતા ગાઈસ, ખાઈ જાય વદરા જોમફળ. પછી એના સિવાય આપણે જુઓ ગાઈસ, આ રહ્યું પથ્થરવેલ વાયો છે, લેવડો છે. આ જોઈ શકો ગાઈસ ચણા, આ ચણા ગાઈસ વાયા છું. આ ભૂઈ પડી ગયા હું, ચણા વાયા આપણે. ઉગશે એટલે તમને બતાવશું, ખવડાવશું એ. અને આ ડમ્બલ બોડી બનાવવાનું, આમ આમ કમ્પ્લીટ બોડી બનાવીએ ને મિત્રો, એના માટે ડમ્બલ ભાઈએ બનાવ્યું હતું આપણા, પણ ભાઈ નોકરી જતો રહ્યો ને, હવે આપણે કસરત કરી લઈએ, પણ પરીક્ષા ચાલુ એટલે હાલ કસરત કરવાનું મેં નહીં આવતું. આ દાડમ ગાઈસ જોઈ શકો, દાડમ હજી ફૂલ જ નહીં આવ્યો. તો આ બધું આપણા ઘરનું લોકેશન. આ લુગડો ધોઈ લાવ મમ્મી, આ સુપા લાવ, આ બીજી અહીં જોમ ફરી કરણી. તો મિત્રો, તમને વીડિયો ગમતો હોય આપણો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ પણ કરતા રહેજો મિત્રો. ફૂલ સપોર્ટની જરૂર છે મિત્રો. શું કરું?
રાજો.
પતંગ ચગાયો?
અલી.
એ ખલાઈ જશે, છત્રી કાઢ. હે ખલાઈ ઉતરી ગયો, એ ખલાવાની અવાજ ના આવે.
માથા થઈ ગયો, પતરું વાગી તું. ઉતરણ નીકળી ગઈ નહીં, પસરી થઈ ગઈ ઉતરણ. પતંગ ઉતરી ગયો ગાઈસ. મને અપાવવાનું કીધું નહીં, અપાઈએ લે. ચગાતા જ નહીં આવડતું તને, કશું નહીં આવડતું. આવડા ગધારી બલિયારી. ગાઈસ, આ મેલ્લો જોઈ શકો આપણો. આજનું વાતાવરણ બહુ સારું હ, દિલ છુઈ જાય એવું. ગાઈસ, આપણે હાલ ધાબા પર આવી જઈએ. ગાઈસ, આ ધાબા પરનો વ્યૂ છે, જોઈ શકો આપણા ધાબા પરના વિડીયો છે. આ રહ્યો વિડીયો વ્યૂ, તમે જોઈ શકો વિડીયો. પતંગ કેટલા બધા ખલાઈ ગયા. હું આ લેબડા ગાઈસ, જો પતંગ ખલાઈ ગયો તો આગળ ખલોને ગાઈસ, ઓય ખલોને પતંગ ઓય જોન તો ગાઈસ પતંગ જ ખલાઈ ગયા ઉતરણ ભાઈ તો જો, અને ગુંસો ગુંસો થઈ ગઈ. તો ગાઈસ, ઓય વિડીયો કરું છું એન્ડ I hope video તમને સારો લાગ્યો હશે. વિડીયો ગમતો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મળીએ નવા વ્લોગમાં. જય Shri Ram. Thank you for watching. Bye bye.